સર્વાંગી વિકાસને વેગમાન બનાવતું આપણું ગુજરાત. વર્ષ બે હજાર પાંચમાં શરૂ થયેલી શહેરી વિકાસ યાત્રા આજે બે હજાર પચીસમાં પહોંચી છે અને ગુજરાત ઉજવી રહ્યું છે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ગરિમામયી ઉપસ્થિતિ અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ઉજવાશે ગુજરાતના શહેરી વિકાસ યાત્રાના વીસ વર્ષ. શહેરી વિકાસ માટેના રૂપિયા ત્રીસ હજાર ત્રણસો કરોડના બજેટમાંથી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે રૂપિયા તેત્રીસો કરોડના પ્રથમ હપ્તાની ફાળવણી દ્વારા રાજ્યની સત્તર મ્યુનિસિપલ કોર્પોરેશન અને એકસો ઓગણપચાસ નગરપાલિકાઓના વિકાસનો રોડમેપ ઘડાશે અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બાવીસ હજાર પરિવારોનું પોતાના ઘરનું સપનું થશે પૂર્ણ. સાથે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ થ્રીના કામો સહિત રૂપિયા પાંચ હજાર પાંચસો કરોડના ખર્ચે ગુજરાતના અનેકવિધ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થશે. આવો, ગુજરાતના શહેરોની વીસ વર્ષની વિકાસ યાત્રાને ઉજવીએ, વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત બનાવીએ. વીસ વર્ષ શહેરી વિકાસના, તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસ, સ્થળ મહાત્મા મંદિર, ગાંધીનગર.